હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ધોરણ 10નું ચેપ્ટર છઠ્ઠું ત્રિકોણનો સ્વાધ્યાય 6.2નો ચોથો દાખલો. હવે તમને એ દાખલામાં શું કહેવા માંગે છે કે તમને એક આકૃતિ આપેલ છે, બરાબર? આકૃતિ છે. આકૃતિમાં જો ડીઈ સમાંતર કોને હોય? એસીને. ડીઈ મતલબ શું છે? આ છે ડીઈ છે, એ સમાંતર કોને છે? એસીને. એસી એટલે આ, મતલબ આ બંને રેખા સમાંતર છે. અને ડીએફ, ડીએફ એટલે આ ડીએફ, ડીએફ સમાંતર છે કોને? એઈ ને. એ એટલે આ રેખા થઈ, બરાબર? હોય તો સાબિત કરવાનું છે આપણે શું છે? BF, BF upon FE અને BE, BE upon EC, આપણે એવું સાબિત કરવાનું છે, બરાબર? હવે તમને સમાંતર આપી, એમાં આપણે પ્રમેય લગાડીને જોઈએ. પેલા સમાંતર કઈ કઈ છે? તો કે ભાઈ આ એક છે ને એક આ છે, બીજી એક આ છે. તો એક મોટા પેલી આપણે મોટી લઈએ તો એ બી ને સી ત્રિકોણ થશે ને. આ એ બી સી ત્રિકોણમાં ડીઈ છે સમાંતર છે, બરાબર? એ બી ને ડીમાં અને બીસી ને ઈ બિંદુમાં છેદે છે, એટલું લખી અને આપણે પ્રમેય લખીએ, બરાબર? તો લખવાનું ત્રિકોણ એબીસી માટે ત્યાં હું સમાંતર છે? ડીઈ છે ને એ એ છે, બરાબર? એસી સમાંતર શું છે? ડીઈ, બરાબર? તેથી ડીઈ એ એબી અને બીસીને અનુક્રમે ડી અને ઈ બિંદુમાં છેદે છે, બરાબર? એ બી એ ડી બિંદુમાં, એસી એટલે બીસી ઈ બિંદુમાં છેદે છે, બરાબર? તેથી પ્રમેય 6.1નો ઉપયોગ કરો તો શું થાય? BD upon DA, BD upon DA અને બીઈ અપોન ઈ સી. અને સમીકરણ 1 આપી દે. ક્યાંથી લખ્યું? પ્રમેય 6.1 પરથી, બરાબર? હવે એવી રીતના બીજી બે રેખા સમાંતર છે, કઈ? ડીએફ અને એઈ. એમાં કયો ત્રિકોણ આવશે? એ બી ઈ આવશે. એના માટે કરીએ ત્રિકોણ એ બી ને કયો છે? ઈ આવશે ને. એ બી ને ઈ આ બંને સમાંતર છે તો ઈ આવશે ને. એ બી માટે AE સમાંતર શું થશે? AE સમાંતર કોણ છે? DF ને છે, DF. તેથી હું લખી કાંઈ DF, DF છે ને, રેખા એ AB અને BE ને અનુક્રમે ક્યાં છે? તે ડી અને એફમાં છે ને, ડી અને એફ બિંદુમાં છેદે છે, બરાબર? એવું લખાઈ ગયું. હવે એમાં આપણે પ્રમેય 6.1નો ઉપયોગ કરીએ તો શું થશે? BD upon DA થશે. એક તો BD upon DA બરાબર BF upon FE થશે. BF upon F શું થશે? BF upon FE, સમીકરણ 2, પ્રમેય 6 પોઈન્ટ સોરી 6.1, બરાબર? હવે સમીકરણ 1 અને 2માં જો શું સરખું છે? BD upon DA, BD upon DA બંનેમાં સરખા છે, તો આ બંનેને આપણે સરખાવી કે ને, તેથી લખવાનું પરિણામ 1 અને 2 પરથી શું લખી શકાય? BE upon EC, BE upon EC બરાબર શું લખાય કાંઈ? BF upon FE લખી કાંઈ. રેડી? હવે તમે જોઈ શકો છો, જો BE અપોન EC અને BF upon FE. હવે સાબિત શું કરવાનું હતું? BF upon FE અને BE અપોન EC. એવી રીતના છે, ખાલી સ્ટેપ આમ અડાવડા છે, એ આપણે લખી કે ને આને પહેલાં લખી નાખીએ તો શું થશે? BF upon FE બરાબર BE upon EC. Ready? જે આપણે શું કરવાનું હતું? જે સાબિત થાય છે. છે કઈ નવીનમાં? આપણે આની પહેલાનો દાખલો જે જોઈએ તો ત્રીજા નંબરનો, બરાબર, એમાં 6.2 પ્રમેય લગાડે, આમાં આપણે 6.1 પ્રમેય લગાડે, બરાબર. આપણે જે સાબિત કરવાનું એ જોઈને પ્રમેય લગાડવાનું, બાકી બધું તો ઈઝી જ છે, બરાબર. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.